જય શ્રી કૃષ્ણ વાલા બંધુઓ, નિર્જલા એકાદશીનું દિવ્ય વ્રત આવી રહ્યું છે. લોકો એકાદશીના વ્રત કરી અને એકાદશીના અનેક પ્રકારના પુણ્યને પ્રાપ્ત કરવા માટે આમ તત્પર હોય છે. અને આ વ્રત તો કરવું જ જોઈએ, કારણ કે આ એક વ્રત એવું છે કે આ એક એકાદશી કરવાથી 26 એકાદશી કરવાનું ફળ પ્રાપ્ત થઈ જાય, એટલે 12 મહિનાની એકાદશીનું ફળ પ્રાપ્ત થાય. મિત્રો, આજ એક વિશેષ ચર્ચા આ વિડીયોના માધ્યમથી કરવી છે. સાંપ્રત સમયમાં અમે બધું જોતા હોઈએ કે શું બનતું હોય કે ઘરના કોઈ એકાદ બે સદસ્ય, કોઈ વડીલો જે બહુ જ વ્રતો પ્રત્યે પ્રીતિ રાખતા હોય, વ્રત રહેતા હોય, એટલે ઘરના અન્ય વ્યક્તિના વ્રત તોડાવવાનો પ્રયાસ કરે. કોઈ ભૂખ્યું રહેતું હોય કે જમવાની કાંઈ ના પાડતા હોય, એટલે ઘરના લોકો આગ્રહ કરતા હોય કે હવે તું જમી લે ને આ છોડી દે ને આના કરવાથી કાંઈ ન થાય ને. તો એક ધર્મશાસ્ત્રની પ્રમાણ સહિતની ચર્ચા આ વિડીયોમાં કરીશ, ધ્યાનથી સમજજો. આપણે ગુજરાતીમાં કહીને કે કોઈ વાર ન કરે ન કોઈને કરવા દે એવું થાય. વ્રતોનો નિયમ છે, એમાં એકાદશીમાં તો ખાસ હું પ્રમાણ સહિતની જ વાત કરીશ. શાસ્ત્રમાં ધર્મસિંધુમાં પ્રમાણ આપવામાં આવ્યું છે કે કોઈ વ્યક્તિ એકાદશીનું વ્રત કરતું હોય, નિયમથી વ્રત પાળતું હોય અને કોઈ અન્ય વ્યક્તિ આ વ્રત કરવાથી શું થાય, તું ભૂખ્યો ન રહે, તું વ્રત છોડી દે, તું જમી લે, ખાલી તું જમી લે એટલું પણ કહે ને તો પણ એ વ્યક્તિને નરકની પ્રાપ્તિ થઈ જાય. એટલે મહેરબાની કરીને જે વ્રત તો કરતા હોય એને વ્રત કરવા દો. ઘરનો કોઈ વ્યક્તિ અથવા અન્ય કોઈ વ્યક્તિ જો કોઈ વ્રત કરતા વ્યક્તિને વ્રત ભંગ કરાવે, વ્રત કરવા ન દે અથવા એના મનની અંદર ભોજન પ્રત્યેની ઈચ્છા જાગૃત કરે, જાત જાતની વાનગી ઘરમાં બની હોય તો જેને ખબર છે કે એનું વ્રત છે તો વાનગી બતાવે કે આ કેવી સરસ છે, આ કેવી સરસ છે. ઘણીવાર આપણે કોઈને ખીજવવા માટે પણ કહેતા હોઈએ, કોઈ વ્રત કર્યું હોય અને આપણે કાંઈ જમતા હોય, ઓહો કેટલું સરસ બન્યું છે, ખબર છે કે સામેવાળાનું વ્રત છે એટલે એ આ ભોજન માટેની એની તૃપ્તિ વધશે. તો એટલા માટે આ વિષય ઉપર મારે વિશેષ ચર્ચા કરવી છે પ્રમાણ સહિત. ક્યાં લખેલું છે તો ધર્મસિંધુમાં એકાદશીના વ્રતોના જે નિયમો બતાવ્યા છે ત્યાં હું ફોટો પણ મૂકીશ. આ જુઓ, પેજને બરાબર રીડ કરજો. લખ્યું છે કે અન્યમ ભુક્ષ્વેત યો બ્રુયાત ભુક્તે વાય સનારકી.
આનો અર્થ ગુજરાતી ટ્રાન્સલેશન આપણે અહીંયા જોઈએ. લખ્યું છે કે એકાદશીનું વ્રત કોઈ સંયમથી રહેતા હોય, બીજાને ભોજન કર એમ જે કહે અથવા ભોજન કરી લે, તે બંને નરક જવાવાળા બને છે. અર્થાત કોઈનું વ્રત ભંગ કરાવવું એ તો બહુ મોટું પાપ છે અને આપના કહેવાથી જો એ વ્રત ભંગ કરી નાખે તો બંનેને નરકમાં જવું પડે. એટલે દોસ્તો, મહેરબાની કરીને જે વ્રત કરતા હોય એને પ્રેમથી કરવા દો. આવા દિવ્ય વ્રત તો આપણા કારણે એના વ્રત તો ના તૂટે એવું બહુ ધ્યાન રાખવું. નવા વીડિયો સાથે ફરી મળશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવી અગત્યની માહિતી બીજા લોકો સુધી જલ્દી પહોંચાડજો. આ વિડીયોને બને એટલો શેર કરજો, જેથી જે વ્રત નથી કરતા એ તો ઠીક છે, પણ બીજાના વ્રત તો ભંગાવીને પોતે નરકમાં જાય એના કરતાં આપણે એને રોકી લઈએ અને આવા વ્રતોને સારી રીતે કરીએ. નવા વીડિયો સાથે મળશું. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.